હેલો પ્રિય મિત્ર, અમે તમારા સાટું લઈને આવ્યા છીએ એક સરસ મજાનો નવો વિડીયો. નવા વિડીયાની અંદર અમે તમને એક સરસ મજાનો ફ્લેટ બતાવવા જઈ રહ્યા છીએ. જો તમે રાજકોટ સિટીની અંદર પ્રોપર્ટી લેવા ઈચ્છતા હોય તો આ વિડીયો અમારો પૂરો જોજો, જેથી આ વિડીયાની વિગત તમને મળી શકે. ને અમારો વિડીયો તમને ગમે તો વિડીયોને લાઈક કરી દેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં ઓલ કન્ટિન્યુ બેલ છે તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી અમારા નવા નવા વિડીયાની નોટિફિકેશન તમને મળતી રહે. અને આપણે આ જોઈ રહ્યા છીએ પેલો હોલ. આ સરસ મજાનો હોલ છે. તેમાં પીઓપી, લાઇટિંગ, લાદીકામ, ફર્નિચર બધું જ કમ્પ્લીટ કામ કરેલું છે. તમે જોઈ રહ્યા છો, આખી દિવાલમાં લાદીકામવાળો આ ફ્લેટ છે, જેથી તમારે કલર કામની કોઈ સમસ્યા જ નથી. આ છે પૂજા રૂમ. પૂજા રૂમ કેવું સરસ મજાનું છે, તેમાં પણ ફર્નિચર કામ કરેલું છે. આ છે ટીવી યુનિટ, તેમાં પણ લાઇટિંગ, ફર્નિચર બધું કમ્પ્લીટ કરેલું છે. સરસ મજાનો હવા ઉજાસવાળો આ હોલ હતો અને આ સરસ મજાના હોલમાં આપણે જોયું. હવે આપણે જઈ રહ્યા છીએ પહેલાં માસ્ટર બેડરૂમ તરફ. હું તમને હવે પહેલો માસ્ટર બેડરૂમ બતાવીશ. આ એક સરસ મજાનો ફૂલ હવા ઉજાસવાળો તમે જોઈ રહ્યા છો માસ્ટર બેડરૂમ છે. તેમાં પણ ફર્નિચર કામ સરસ મજાનું કરેલું છે, પીઓપી કામ કરેલું છે, કલર કામ કરેલું છે અને લાદી કામ કરેલું છે. તે લાદીથી ભરપૂર આ સરસ મજાનો માસ્ટર બેડરૂમ છે, જેથી આમાં પણ તમારે કલર કામની કોઈ સમસ્યા જ નથી. અને સરસ મજાનું આ ફર્નિચર કામ કરેલું છે, તે પણ હવા ઉજાસવાળું આ ફ્લેટ છે. આ માસ્ટર બેડરૂમ સરસ મજાનું તમે જોયું. હવે આપણે જઈ રહ્યા છીએ બીજા માસ્ટર બેડરૂમમાં. આ છે બીજો માસ્ટર બેડરૂમ. તે પણ લાદીકામ, કલરકામ, લાઇટિંગ બધું આમાં કમ્પ્લીટ છે. ફર્નિચર કામ બધું કમ્પ્લીટ છે. આ ફ્લેટ ફૂલ ફર્નિચર સાથે આપવાનો છે. આમાં લોન થઈ શકે છે. ટાઇટલ ક્લિયર છે. 600 કાર્પેટ એરિયા આ ફ્લેટની અંદર આવેલા છે. ટુ બેડ હોલ કિચન આ ફ્લેટ છે. આમાં તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું ફર્નિચર કામ કરેલું છે અને તે પણ હવા ઉજાસવાળું આ બીજો માસ્ટર બેડરૂમ છે.
અને આમાં એક લેટેસ્ટ ટોયલેટ બાથરૂમ છે અને એક જનરલ ટોયલેટ બાથરૂમ છે. તેમાં પણ લાદી લગાડેલી, કમ્પ્લીટ ટોયલેટ બાથરૂમ તમે જોયું. હવે આપણે જઈ રહ્યા છીએ કિચન તરફ. કિચન તરફ હું તમને લઈ જઈશ હવે. આ છે કિચન. સરસ મજાનું કિચન છે. કિચનમાં પણ ફર્નિચર કામ કમ્પ્લીટ છે. ચીમની લગાડેલી છે અને ગેસ લાઇન લગાડેલી છે. આરએમસી લાઇન કમ્પ્લીટ છે. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનું કિચન છે. આપણા કિચનની બધી સામગ્રી વ્યવસ્થિત રખાય તેવું કિચન છે અને સરસ મજાનું કિચન છે. અને આ ફ્લેટની કિંમત છે માત્ર 33 લાખ રૂપિયા. આ ફ્લેટની કિંમત છે માત્ર ને માત્ર 33 લાખ રૂપિયા અને તેમાં બેસીને પણ માન સન્માન રહી શકે. આ ફ્લેટ આવેલો છે કુવાડવા રોડ, ડીમાર્ટની નજીક, મામાદેવ ખીજડાવાળા રોડથી નજીક, મોરબી રોડથી નજીક આ ફ્લેટ આવેલો છે. તમે જોઈ રહ્યા છો, ટુ બેડ હોલ કિચનનો આ ફ્લેટ હતો. સરસ મજાનો ફ્લેટ છે. ફૂલ ફર્નિચર સાથે આપવાનો છે. અને આ છે વોશ એરિયા. સરસ મજાના ફૂલ હવા ઉજાસવાળા વોશ એરિયા છે. તેમાં પણ કમ્પ્લીટ.